એક થાંભલા ઉપર ક્યાંક લખ્યું હતું તો એ પૂછતું નહોતું, ભાઈ બતાતું નહોતું, ચશ્મા છે તો થાંભલે સીડ્યો બોર્ડ વાંચવા, એને કાંઈ કામનું નહોતું એ બોર્ડ. ત્યાં થાંભલે સડ્યો ને તો એ ત્યાં બોર્ડમાં એટલું જ લખેલું હતું, આ થાંભલાને તાજો કલર કરેલો છે, કોઈએ અડવું નહીં. આ આખો સડી ગયો હતો, બોલો. એ કલર કલર થયો, બોલો કરેલો કલર એ વેઠો આવ્યો બધો. આજ અમે અચરજ દીઠા એ રૂપથી ગુણવાલા. એક ભાઈ ને જેલમાંથી ટૂંકમાં છૂટો થયો પાંચ પાંચ દસ વર્ષે, જે વર્ષે થયો, તો ઘરે આવતા હતા ને ઘરે, તો એનો દીકરો જોઈ ગયો, બાપા છૂટી ગયા ને આવે છે ઘરે. તો દોડીને આવ્યો, મમ્મી મમ્મી મારા બાપા આવે. તો ઓલો બિચારો જે આવ્યો ને ત્યાં તો ભાઈ ઉપાડો લીધો, ટાટિયો ક્યાંય ટકે ક્યાંય ક્યાં ખોટી. ઓલો પાછો વયો ગયો, મરી જવું બાકી રહેવાય નહીં, ક્યાંય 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 રોકાતા જ નથી. એટલે એક ફેક્ટરીમાં આગ લાગી ગઈ, આગ લાગી ગઈ ને એટલે લગભગ બધા મજૂર કોઈ બહાર ન નીકળી શક્યા. એટલે ભાઈ આવડો મોટો અકસ્માત થયો એટલે કંપનીના માલિકે તરત સરકારમાં વાત કરીને કીધું કે આ બધો હોબાળો થાય, કંઈક તાત્કાલિક કરો. એટલે તાત્કાલિક આના કંપનીના માલિકે દરેકના ખાતામાં વીસ વીસ લાખ રૂપિયા કંપની તરફથી નાખી દીધા. બેન ટીવીમાં જોવે, એ જે મજૂર હતો ને, વીસ લાખ રૂપિયા. ત્યાં થોડીક વાર થઈ તો ઓલો ઘરે આવ્યો, ડોરબેલ દબાયો હતો તો બોલો કેમ તમારી કંપનીમાં તો આ બધું હળગી ગયું ને? એ કે હું માવો ખાવા બહાર ગયો હતો. હા ભાઈ ખીજાણી, તમને દસ વાર કીધું માવા બેન કરો, માવા બેન કરો, માવા એ મારી નાખ્યા, હજી માવા મૂકતા નથી. બોલો. હા હા હા, એક વ્યસન આને જીવાડી દીધો. બોલો ખરેખર. હા, એક ભાઈ વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ હતો સાહેબ, વ્યસન મુક્તિ માટે. એટલે એક ડોલમાં દારૂ ભર્યો અને એક ડોલમાં પાણી ભર્યું અને ગધેડાને લાવ્યા. એટલે ગધેડે સૂંઘીને દારૂ ન પીધો, પાણી પીધું. એટલે વ્યસનવાળા, આપ જે વ્યસન મુક્તિના અધિકારીઓ હતા એ એવું કહેવા માગતા હતા કે ગધેડાય નથી પીતા. પછી જાહેરમાં પૂછ્યું છે, કારણ કે બધા નશા બેઠેલા હતા ને, ચાલો મિત્રો શું તમે આમાં સમજ્યા? તો એક જણો ઊભો કે ગધેડો હોય એ દારૂ ન પીવે. હવે હવે જેને સીધું જ લેવું હોય તમે શું કરો? તમે આમાં હવે આમ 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 એલા હોય. હા, જ્યાં ગુણનો સાટો જ ન હોય તમે શું કરી લો. મેઘાણી આની વાર્તા હું થોડા લખે કાંઈ. ઓલા અધિકારીઓએ એટલા બધા કાર્યક્રમ કર્યો, ડોલું ભર્યું હો. હા ને પીધેલો ઉભો છે સાહેબ, ગધેડો હોય ને એ દારૂ ન પીવે. ઓલા સાહેબ એવું કહેવા માગે કે ભાઈ ગધેડાય નથી પીતા, માણસ હું કામ પીવો છો કહેતા થાય. હો, પણ જેને સીધું જ લઈ લેવું હોય ને લાગુ જ પડવું. એક જણો મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ તમે બધા વાતો કરો, કથા સાંભળો, ભજન સાંભળો, સાત્વિક જીવન જીવો, એવું કંઈ ન હોય. મને કે ટેસલો કરી લેવાય, એક જ વાર માણસ થાય સાંભળી લેજો, બાકી કૂચર્યા ને બધું આપણે થવાના છીએ. ભૂણા નહીં થાય એવું લાગે કે થવાના છીએ. દરેક યોનીમાં આપણે પસાર થવાનું, એટલે મજા કરી લેવાય. મેં કીધું એવું નથી, હારા માણસ આપણે સારું જીવીએ ને તો મેં કીધું કૂતરા થાય જ તે, પણ એ કૂતરા રિલાયન્સવાળા ના થાય, હિરોઈનું રમાડે તારી ડોહી. હા, પોપટ થાય, પક્ષી થાય જ તે, પણ એક સંતની ઝૂંપડી ના થાય. એટલે જાગીને તરત રામ પોપટે સીતારામ સીતારામ. મેં કીધું આ આ માણસમાં તમે, આ માણસની યોનીમાં જ્યારે તમે આવ્યા છો ત્યારે આની અંદર સત્કાર્ય કરી લ્યો એટલે તમામ યોની સુધારવાનું કામ છે. તમારા લક્ષ ચોરાસીના ફેરા સુધારવા માટે માણસ બનવાનું છે, બાકી ભૂર્ણા થવાના જ છે. આ ગેરસમજ થાય ને ત્યાં સાહેબ ડખો થાય, ગેરસમજ જ્યાં થાય ને. એક બહુ સરસ એક ગોવિંદભાઈ પાલિયાનું એક રૂપક છે, કવિતા છે, એણે કવિતા બનાવેલી છે, કવિતા હું આખી નહીં ગાઉં, પણ ગોવિંદભાઈ એક બહુ સરસ લખ્યું, બહુ મજા આવે. ગોવિંદભાઈ પાલિયા. જો આપણે બધાય જેટલા છે ને એમાંય ભૂણા ભૂંડ જેવું કોઈ ગોબરું નહીં, પણ સાહેબ એની જેવું કોઈ તાલમાં નહીં હો. એનું હાલવાનું તાલમાં, ઘઉંવાનું તાલમાં. આપણે એમાં ખાસ કરીને આપણે રાજુલાના પાણાનો જે ઘરનો ખૂણો પડતો હોય ને શીપીરીઓનો, એ એ જે ખૂણે ઊભો ઊભો ભૂણું જે, હા હકીકત કોઈ હીરોની તાકાત નહીં એ છટકું કરી શકે, હું કરી દે. પણ ગેરસમજ બધાને હેરાન કરે છે. જ્યાં ગેરસમજને ઉતાવળ ઉતાવળ થઈ જાય ને. એક જણે બે ચાર કોથળી લીધી, બે કોથળી પી ગયો, એક એક કોથળી બે પેન્ટના ખિસ્સામાં નાખી, લેંઘાના ખિસ્સામાં, અને બે કોથળી પી ગયેલો એટલે એ લાલ છટકતો થઈ ગયો. અને જાણે કેમ બે ખિસ્સામાં એક એક બોમ્બ હોય, એ બે ખિસ્સામાં એક એક ઓલી કોથળીઓ ને લેંઘાના ખિસ્સામાં ઉભેલો ને એમાં પોલીસની ગાડી ભાળી ગઈ. મારા દીકરો કે બાતમી દઈ દીધી કે તો પડખે ગટર હતી, ત્રાહો ઉભો રહીને બે ખિસ્સામાં કોથળી મારીને બે ને અંગૂઠા મારીને આમ ફોડી નાખી, ગટરમાં નાખી દીધી. ઉભો રહી ગયો ટેસ્ટથી. ત્યાં પોલીસની ગાડી ઉભી રહી. એ રવજીભાઈનું ઘર ક્યાં આવ્યું? રવજીભાઈનું ઘર ત્યાં કે આગળથી બીજા ખાસામાં ચોથું ઘર. તો સાહેબને ગમ દઈને ગાડી વી ગયો. ઓલો કે હાલે એ તો એ તો એ સરનામું પૂછતા હતા, મેં ખોટી ઢોળી નાખ્યું, આ ગેરસમજમાં ઢોળાઈ ગયું, હવે તો એ માલ પાછો મળે નહીં. હવે એમાં ભૂણો આવ્યો, ભૂણો ભૂંડો અને વકરેલો, દાંતરડી અવળી થઈ ગયેલી હોય, અને એનું એનું મોઢું છે ને સાહેબ ફૂટવાલ જેવું હોય, ફૂટવાલ જેને જોયું એને ખબર હોય. અને એ થાતા થાતા એ એ ન્યા ફૂટવાલ સોટ્યો અને હરાડ એક હેરડો, કારણ કે એને નવો માલ લાગ્યો. હાવ એક હબડકો સાહેબ, બીજો હબડકો લીધો તા તો ભૂરણાની આંખું મળી રમવા હમણાં, અને આમાં કાન મળ્યા આમાં માથે ફરવા. ભૂરણીને થયું મારા સ્વામીનાથને તેજ આવ્યું ક્યાંથી? આ આ ભૂરણીનાને તેજ આવ્યું ક્યાંથી? હાવ સ્વામીનાથ બોલાવીશ નહીં, મને હબડકો લેવા દે. અને જ્યાં ચોથો હબડકો લીધો ત્યાં તો ભૂંડની આંખ આમ જો પગથી માથે રેમાન થઈ. હે ભૂંડણી ક્યાં ગયા કૂતરીના બધાય, કીધું ના આપણને સુથે છે. એક એક ડાઘાના સોયત્રા ન કાઢું તો કૂતરાનો વહ ન કાઢું તો ભૂંડણીના પેટનો નહીં કે. આજ મારી માનું ધાવણ દેખાડી દઉં. અને બજારમાં સીડ્યો, પણ સાહેબ કૂતરો દાંતડીએ સીડ્યો નથી, સીર્યો નથી. સરાળ સરાળ ખહુરિયા તો આખેલી બે ગયા કે આ આ ભૂંડ હુરા તને સીડ્યો, આમાં નો ઝપટમાં ન અવાય. એક શેરીમાં કૂતરો ન મળે. ભૂંડને કીધું જોયું ભાઈડાના ઝપાટા, પણ કે સ્વામીના ઢીલા પડો, આપણે ન કરાયો. નહીં નહીં, હજી બોલાવી લે, ડાઘા હોય ગમે એ બોલાય. અને બરોબર તાનમાં ભૂંડો ઉભેલો અને એમાં ખાલી સરદારજીની આગેલી પાઘડી દેખાણી. સરદારજીની પાઘડી દેખાણી ને આનો ઉતરી ગયો. ભૂંડને કે સ્વામીનાથ, સ્વામીનાથને દીકરી થામાં નીકળાય, તારો ડોહો આવે, આગળ પગમાં દોરી અને ચારસો હાથમાં વૈયા દવાના થઈ. આનો ઉતરી ગયો ને એ એ તમને આમ જો હિમાલયમાં વયો ગયો. બાવળની કાટમાં લઈ આમ મોઢું રાખીને કાન કરીને જોવે. તા ઓલો બોલ્યો સરદારજી, તાળા કુશી રિપેર કરવા. જા પાછી ગેરસમજ થઈ. બોલો, આને એમ કે પકડવા વાળો આવ્યો, આ તો તાળાકુશી વાળો નીકળ્યો. હ, એટલે જીવનમાં જ્યાં ગેરસમજ થઈ જાય ત્યાં પણ તકલીફ પડતી હોય છે, અને જ્યાં ભરોસો ન રહે ત્યારે પણ માણસને ગેરસમજ થતી હોય છે. એટલે જેના ઉજળા વિચાર હોય, અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખ જો, કોયલ બોલે ને જગ રીજે, રૂપથી ગુણ વાલા. હવે દાખલા તરીકે આપણે ગિરનાર છે, તો એમાં એમાં શું છે? ઉપર ભગવતી બેઠી, એક શ્રદ્ધાનું કેન્દ્ર, ગુણવાન છે ને, કે નકર તો પાણાના ઢગલા જ બધે છે, પાણા માટે નથી જતા ને. જો આપણે આપણે આપણું કેવું છે અત્યારે ખબર, આપણે કોઈ એમ કહે ને તેત્રીસ અબજ આકાશમાં તારાઓ છે, આપણે ના નહીં પાડી. પણ અહીંયા બોર્ડ માર્યું હોય કે આ દરવાજાને તાજો કલર કર્યો છે, હા સુની મન્ય તરત અડ્યું, અડ્યા વગર નહીં રહી. બોલો, ઓલા ઓલા આઘું પડે ને હશે આપણે હું આપણે ત્યાં ત્યાં, પણ અહીંયા કીધું કે આ દરવાજે ભાઈ અહીંયા કોઈ અડવું નહીં, તાજો કલર છે, તો આપણે હજી હજી હુકાણો નતો, એટલે બોર્ડ રાખ્યું, હુકાણો નથી, એટલે નકર હુકાણા ભેગું આ ન લઈ લે બોર્ડ.